હાલો મિત્રો, ચાલુ. હાલો મિત્રો, આજે અગિયારસ કરવા કેરીયું ખાવા. મિત્રો, કેરીયું ખાવા.
આ ગોદડા ભૂંડાઈ ના આવે.
હા હા, કેસર ઓ ભાઈ, કેસર કેરી. આ બેન જો સમોસા ખાય છે ફરતા ફરતા.
હાલો ખાવા.
તો હજી તળાય છે સમોસા. તો મિત્રો, સમોસા તળાઈ રહ્યા છે. આજે અગિયારસ છે. સમોસાને કેરીયું સાથે ખાવાના છે, વારા ફરતી વારા ફરતી. કેવો મસ્ત. હાલો મિત્રો, આ બેન જો કેરીયું ધોઈ રહ્યા છે. કેરીયું ધોઈને પછી આપણે ખાવાની છે સાફ કરીને. મિત્રો, ચટણી સાથે છે સમોસા અને કેરીયું. મિત્રો, ભૂંગળા સાથે, ભૂંગળા બટેકા હોત સાથે છે. જો જો મિત્રો, ભૂંગળા બટેકા પણ સાથે છે, ચટણી પણ સાથે છે, સમોસા પણ સાથે છે. જો આ ઓલી ચીરું છોડી કરવા માંડી તા તો આ તો મંડ્યો વતોડવા ગોટલા. જો, હા હા હા, એને કહેતા કો બે એ તૈણી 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 થઈ ગયા. લો.